બનાસકાંઠામાં આંતરરાષ્ટ્રીય સરહદ પર પાકિસ્તાનની ઠાર, જ્યારે પાકિસ્તાની શખ્સ ભારતમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરતો હતો. શુક્રવારે રાત્રે બીએસએફના ગોળીબારમાં ઘૂસણખોરને ઠાર મરાયો. બીએસએફે ચેતવણી આપી હોવા છતાં ઘૂસણખોરી કરી રહ્યો હતો પાકિસ્તાની ઘૂસણખોર. શુક્રવારે રાત્રે બીએસએફના ગોળીબારમાં ઘૂસણખોરને ઠાર મરાયો છે. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, એક શખ્સ જેને ગોળીબારીમાં ઘૂસણખોર કે જેને ઠાર મરાયો છે, શું વધુ જાણકારી મળી રહી છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે બનાસકાંઠા જિલ્લા ને અડીને આવેલી આંતરરાષ્ટ્રીય સરહદ જે છે પાકિસ્તાન સાથે જોડાયેલી, ત્યાંથી એક પાકિસ્તાની ઘૂસણખોર ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કરતો હતો. બીએસએફ દ્વારા તેને ચેતવણી પણ આપવામાં આવી હતી. આમ છતાં તેની શંકાસ્પદ પ્રવૃત્તિઓને ધ્યાનમાં લાગતા આખરે બીએસએફ દ્વારા તેને ઠાર મારી દેવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે બનાસકાંઠા અને પાકિસ્તાન વચ્ચેની સરહદ છે તેની જવાબદારી સીધી રીતે બીએસએફ ઉપાડી રહ્યું છે અને બીએસએફ ચાંપતી નજર રાખી રહ્યું છે અને તે અંતર્ગત જ ગઈકાલે રાત્રે આ પ્રકારની ઘટના બની હતી અને તેમાં પાકિસ્તાની ઘૂસણખોરને બીએસએફે ઠાર માર્યો છે. જી.
જી હિતલ, આભાર માહિતી બદલ. તો સમાચારોમાં હાલ બસ આટલું. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો ઝી ચોવીસ કલાક. નમસ્કાર.